નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ખેડૂત એટલે જગતનો તાત. આ જગતના તાતને ક્યારેક અતિ વરસાદ તો ક્યારેક વરસાદ ન હોવાના કારણે, તો ક્યારેક માવઠું, ક્યારેક કેનાલમાં ગાબડા, ક્યારેક કેનાલ સાફ સફાઈનો અભાવ, એમ ખેડૂતને માત્ર મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. એવામાં આખરે ખેડૂત જાય તો જાય ક્યાં? એવું જ કાંઈક ખાનપુર તાલુકાના કાનેસર ગામે ખેડૂતો સાથે થયું છે. અહીંના 50થી વધુ ખેડૂતોની 60 એકર ઉપરાંત જમીનમાં સિંચાઈ માટે પાણી નથી મળી રહ્યું, જેને લઈને તેઓ માત્ર હવે વરસાદી ખેતી પર નિર્ભર છે. છેલ્લા 4 વર્ષથી આ ગામના ખેડૂતો પાણી ના મળવાના કારણે પોતાનું અને પોતાના પરિવાર તેમજ ઢોરનું પૂરું કરવા અસમર્થ છે. ત્યારે જાણીએ કેવી રીતે કેનાલ એમના માટે અભિશાપ બની છે.
આ ઢાળિયા પોણી અમારે આ બધો છે, કન્નાળા ગન્નાળા કાઢી લેવા ને સાહેબ, તમને તકલીફ પડોત નહીં.
પાકી કેનલ ઢાળિયો કરી દીધો હોત તો અમારે કોઈ જરૂર
હા, પાકી કરી. આ તો પેલું જમણનું જાય જમણનું જાય એમ કરી કરીને લોકો ફોડી ફોડી ગાળી દે.
લોકો ઢાળે
પછી અમારે હું ચો કમાવાનું કહો? અમારે છેલ્લું જ છે પાણી આવતું જ. એના લીધે બધા ઢાળિયા તોડતો તોડતો જ જાય અને પછી છેલ્લે પાણી આવતું નથી.
પાણીની તકલીફ, સિંચાઈ નહીં થતી.
હા.
આ દ્રશ્ય છે ખાનપુર તાલુકાના કાનેસર ગામના, જ્યાં 50 જેટલા ખેડૂતોએ ભાદર કેનાલ સિંચાઈ વિભાગને લેખિતમાં અરજી કરી કેનાલના છેવાડાના ખેડૂતોને પાણી મળે તે માટે માંગ કરી છે. છેલ્લા 4 વર્ષથી આ ખેડૂતો માત્ર વરસાદ આધારિત ખેતી કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. આ કોરા ધાકડ ખેતરોએ વાતની સાક્ષી પૂરે છે કે ચોમાસા બાદ અહીંયા કોઈ ખેતી થઈ નથી. ત્યારે ખેડૂતોએ અનેક જગ્યાએ રજૂઆત કરવા છતાં એમને સિંચાઈનું પાણી મળતું નથી.
આ વાંકા માઇનોર છે અમારી. અહીંથી પહેલાં 4 વર્ષ પહેલાં અમારે કમ્પ્લીટ પાણી મળતું હતું. આ બે ઈસમો દ્વારા આ ઢાળિયા પૂરી દેવામાં આવ્યા. અગાડી અહીંથી અમારા 50 એકર જેટલા ખેડૂતોની જમીન છે, પણ એ જમીનમાં પાણીનો પુરવઠો પૂરો થતો નથી. અને અમે કેનાલ ખાતાવાળાને રજૂ કરી કરીને થાકી ગયા, અમને અહીંથી પાકો ઢાળિયો કરી આપે, પણ એ લોકો કશું ગણકારતા નથી. તેથી અમારા આગળના બધા ખેડૂતો ખાલી ખેતી પર અને ઢોર પશુ પર જ નિર્ભર છે અને એ લોકોને હજુ સુધી કશું પણ ખેતી સિવાય બીજો કોઈ એમનો એ જ નથી, રસ્તો જ નથી કે ખેતી કરીને જ જીવે છે. અત્યારે અમારે ખાલી ચોમાસાના જ પાણીથી આ લોકોને ખેતી થાય છે, એના સિવાય બીજું કોઈ પાણી મળતું નથી. અમે કેનલ ખાતામાં રજૂઆત કરી, પાંડે સાહેબને રજૂઆત કરી, ભાદર ડેમમાં અને ભાદર ડેમની જે લુણાળા છે ને, આ એમની જે શાખા, ત્યાં બી રજૂઆત કરી અને સિંચાઈ મંત્રીના મેલ ઉપર બી મેલ કર્યો, પણ એનો બી કોઈ રિપ્લાય આવ્યો નથી.
એવું નથી કે અહીંયા કેનાલ નથી. અહીંયા ભાદર ડેમમાંથી ભાદર કેનાલ મારફતે પાણી આપવામાં આવે છે, જે વાંકા માઇનોર મારફતે અહીંના ખેડૂતોને મળતું હતું. પણ છેલ્લા 4 વર્ષથી કેનાલની સાફ સફાઈ અને જાળવણીના અભાવે કેટલીક જગ્યાએ કેનાલ લીકેજના પ્રશ્નો થયા, તો કેટલાક ખેડૂતોએ પોતાની જમીનમાંથી પસાર થતા ડાળિયા તોડી નાખ્યા, જેથી કેનાલનું પાણી આગળ જતું બંધ થઈ ગયું અને 60 એકર ઉપરાંત જમીનમાં ખેતી થવાની બંધ થઈ ગઈ. ખેડૂતો એ જગ્યા બતાવી રહ્યા છે જ્યાં ડાળિયા તોડી નાખવામાં આવ્યા અને કેનાલમાં કેટલી સાફ સફાઈ થઈ છે તે પણ ખેડૂતો બતાવી રહ્યા છે.
સમસ્યા એવી કે સાહેબ, છેલ્લા 4 વર્ષથી આ ઢાળિયો ચાલુ હતો, પણ અહીંયા આજુબાજુવાળા ખેતરવાળા રજૂઆત કરી કે અમારે લીકેજનું પાણી પેસી જાય છે, જેથી કરીને આટલો ઢાળિયો જે 100 મીટર છે એ પાકો થઈ જાય તો કોઈને સમસ્યા ના રહે. વારંવાર સાહેબ રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ એનું અમે અમલ કર્યું નથી અને જેથી કરીને અમારે લગભગ 50 એકર જમીન બિનપિયત પડી રહી છે છેલ્લા, અને અમારે ઘાસ ચારો અને ઢોર ઢોકર પર જ જીવન ગુજારીએ છીએ. જેથી કરીને આ સમસ્યા પાકી અમારી નિરાકરણ આવી જાય તો અમારે કાયમ માટે સુખ સંપત્તિ મળે અને આત્મનિર્ભર થઈએ, એટલી રજૂઆત છે સરકાર.
આ અરજી 31/12 અમને કચેરીમાં મળી છે. એટલે અત્યારે અમે ત્યાં સર્વે કરાવી અને સાફ સફાઈનું કામ તો કરાવી દીધેલું છે, પણ છતાં બી ત્યાં આ જે જગ્યાએ ઢાળિયા પૂરાઈ ગયા છે ત્યાં સ્થળ વિઝિટ કરી અને એ ઢાળિયાનું જે પુરાણ છે એ દૂર કરાવીને જો પાણી જઈ શકતું હોય અને સાફ સફાઈ કરાવવાથી, તો સાફ સફાઈ થોડી વધારે કરાવીને આપણે પાણી ત્યાં અત્યારે આ સિઝનમાં ચાલુ કરાવી દઈએ. અને લીકેજનો કે લાઇનિંગ તૂટેલી હોય કે બીજો કોઈ ઇસ્યુ હોય તો આ સિંચાઈ પતે પછી એનો સર્વે કરીને આખી એ કેનાલનું નેટવર્ક નવેસરથી આપણે કરાવી દઈએ.